શ્રી તુલસી માતાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રી તુલસી ચાલીસા. શ્રી તુલસી મહારાની કરું વિનય શિરનાય, જો મમ હો સંકટ વિકટ દીજે માત નસાય. નમો નમો તુલસી મહારાની, મહિમા અમિતન જાય બખાની. દિયો વિષ્ણુ તુમકો સન્માના, જગ મેં છાયો સુયસ મહાના. વિષ્ણુ પ્રિયા જય જયતિ ભવાની, તિહુ લોક કી હો સુખ ખાની. ભગવત pooja કરજો કોઈ, બિના તુમ્હારે સફળ ન હોઈ. જિન ઘર તવ નહીં હોઈ નિવાસા, ઉસ પર કરહી વિષ્ણુ નહીં બાસા. કરે સદા જો તવ નિત સુમિરન, તેહી કે કાજ હોઈ સબ પૂરન. કાર્તિક માસ મહાત્મા તુમ્હારા, તાકો જાનત સબ સંસારા. તવ પૂજન જો કરે કુંવારી, પાવે સુંદર વર સુકુમારી. કરજો પૂજન નિત પ્રતિ નારી, સુખ સંપત્તિ સે હોય સુખારી. વૃદ્ધા નારી કરે જો પૂજન, મિલે ભક્તિ હોવે પુલકિત મન. શ્રદ્ધા સે પૂજે જો કોઈ, ભવનિધિ સે તર જાવે સોઈ. katha ભાગવત યજ્ઞ કરાવે, તુમ બિન નહીં સફળતા પાવે. છાયો તબ પ્રતાપ જગ ભારી, ધ્યાવત તુમ્હી સકલ ચિતધારી. તુમ્હી માત યંત્રન તંત્રન, સકલ કાજ સિદ્ધિ હોવે ક્ષણ મેં. ઔષધિ રૂપ આપ હો માતા, સબ જગ મેં તવ યશ વિખ્યાતા. દેવ ઋષિ મુનિ ઔ તપધારી, કરત સદા તવ જય જયકારી. વેદ પુરાણન તવ યશ ગાયા, મહિમા આગમ પાર નહીં પાયા. નમો નમો જય જય સુખકારની, નમો નમો જય દુઃખ નિવારની. નમો નમો સુખ સંપત્તિ દેવી, નમો નમો અધકાટન છેની. નમો નમો ભક્તન દુઃખ હરની, નમો નમો દુષ્ટન મદ છેની. નમો નમો ભવ પાર ઉતારની, નમો નમો પરલોક સુધારની. નમો નમો નિજ ભક્ત ઉબારની, નમો નમો જન કાજ સવારની. નમો નમો જય કુમતિ નશાવની, નમો નમો સુખ ઉપજાવની. જયતિ જયતિ જય તુલસી માઈ, ધ્યાઉ તુમકો શીશ નવાઈ.
નિજ જન જાની મોહિ અપનાઓ, બિગડે કારજ આપ બનાઓ. કરું વિનય મેં માતા તુમ્હારી, પૂરણ આશા કરહું હમારી. શરણ ચરણ કર જોરી મનાઉં, નિશદિન તેરે હી ગુણ ગાઉં. કહું માતા યહ અબ મો પર દાયા, નિર્મલ હોય સકલ મમ કાયા. માંગુ માત યહ બર દીજે, સકલ મનોરથ પૂર્ણ કીજે. જનુ નહીં કુછ નેમ અચારા, ક્ષમહું માતા અપરાધ હમારા. બરહ માસ કરે જો પૂજા, તાસમ જગ મેં ઓર ન દૂજા. પ્રથમ હિ ગંગા જલ મંગવાવે, ફિર સુંદર સ્નાન કરાવે. ચંદન અક્ષત પુષ્પ ચઢાવે, ધૂપ દીપ નૈવેદ્ય લગાવે. કરે આચમન ગંગા જલ સે, ધ્યાન કરે હૃદય નિર્મલ સે. પાઠ કરે ફિર ચાલીસા કી, અસ્તુતિ કરે માત તુલસી કી. યહ વિધિ પૂજા કરે હંમેશા, તાકે તન નહીં રહે કલેશા. કરે માસ કાર્તિક કા સાધન, સોવે નિત પવિત્ર સિદ્ધ હોઈ જાહી. હે યહ કથા મહાસુખદાઈ, પઢે સુને સો ભવતર જાઈ. તુલસી મૈયા તુમ કલ્યાણી, તુમ્હારી મહિમા સબ જગ જાની. ભાવના તુજે માં નિત નિત ધ્યાવે, ગા ગા કર માં તુજે રીઝાવે. યહ શ્રી તુલસી ચાલીસા પાઠ કરે જો કોઈ, ગોવિંદ સો ફલ પાવહી જો મન ઈચ્છા હોય. બોલો તુલસી માત કી જય.